Navsari જિલ્લાના ખેરગામ તાલુકા સહિત ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે ખેરગામ તાલુકામાંથી પસાર થતી ઔરંગા નદી બંને કાંઠે વહેતી થતાં ગરગડિયાનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ જવાથી વલસાડ અને ખેરગામ તાલુકાના કેટલાક ગામોનો સંપર્ક કપાયો હતો. Navsari જિલ્લાના ખેરગામ સહિત તાલુકામાં છેલ્લા 2-3 દિવસથી મેઘરાજા મન મૂકીને વરસતા ખેરગામ તાલુકાના કેટલાક ગામોના ધરતીપુત્રએ ખેતરમાં ડાંગરનું ધરું તૈયાર થઈ જતા ટ્રેક્ટર દ્વારા કાદવ કરી ડાંગરની રોપણીની શરૂઆત કરી દીધી હતી. તાલુકામાં છેલ્લા 2 દિવસથી વરસી રહેલા વરસાદને પગલે નદી, નાળા તેમજ ખેતરોમાં પાણી પાણી થઈ જતા ધરતીપુત્રો ખુશખુશાલ જોવા મળી રહ્યા હતા. ત્યારે બીજી તરફ શનિવારે વહેલી સવારે 6 વાગ્યાથી જ ઉપરવાસમાં ભારે વરસાદ થતાં ખેરગામ તાલુકામાંથી પસાર થતી ઔરંગા નદીમાં નવા નીરની આવક થવાથી નદી બંને કાંઠે વહેતી થતાં ગરગડિયાનો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો, જેને પગલે ખેરગામ અને વલસાડ તાલુકાના કેટલાક ગામોનો સંપર્ક કપાઈ જતા લો લેવલ બ્રિજ ઉપરથી અવરજવર કરતા અસરગ્રસ્ત લોકોએ લાંબો ચકરાવો લેવાનો વારો આવ્યો હતો. Bureau report, NTC News, Navsari.